नमस्कार मित्रों आशा छे कि तुम्हें बदा मजा मा हशो आज ही आम्ही फरीती एक नवा कॉल रेकॉर्डिंग साथी हाजर चर्चा आ ऑडियो जरूर सांबळो आणि कमेंट કરીને जनावो की तमारू शू मत छे जो तुम्ही हमारी चैनल पर नवा हो तो लाइक करो शेयर करो आणि सब्सक्राइब करवानू ना भूलता जेती आवी रसप्रद ऑडियो आप सुधी सतत पोहोचती रहे चालो तो सांबळी आज खास ऑडियो हम ये है दुकान रे है ना बैंक और एक है रानपुर रोड बाजी हाँ रानपुर रोड ऊपर से नहीं नहीं बोला कौन ला भाई एक दुकान भी आ गल्ले हाँ इतना भाई बे है तमार हमारे घर आया था ना तो हमें फॉर विल नहीं आया क्या कहाँ क्या क्या तेरे क्या मकान रहे याद रही है अजनान ना तेरा नवान्या वाला वाला मर्बान है तीन ना घरे आय एंड रे वियाते हम्म 400 रुपय ने बोली 16 हां ने 16 से निकालाय बॉडी के हां 16 निकाल ने आमे हां हां बोलो डबल मानू कारखानो छे ने हामो हामिया रस्तो उतरे ना हां हां क्यांपशी फुल पान करियो थी पश क्या रिपोर्ट है अच्छा केम पताला तो बोलो लीन नाम

केला करता शांति नहीं आ मुरी मांगे नहीं ठीक है हाँ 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 तो पूरा वहाँ तो नहीं तो क्या रहे घरे क्या रे मांगे दिवसे ये गाड़ी मार गया से आज आ गया से तो बेटी वाला फोन तो मैं करूँ कि मैं फिर ये नो है तो मैंने क्या जो कि के निकलो मैंने काम ने ये नो है तारा फोन करी और वस्तु बढ़ गया तो કે કે આપડે જરૂર પડશેની શું करू પડશે આપરો ઓલે મોタルો પડે મોયની બુક વસ્તુ હાલો ખબર વસ્તુ આ એ હું લેતો રાા કા ન્યાય મળે ર અહીંયા આવી નથી એ ને માંੋਂ સે ચીપો જોઈ લીંબો જોઈ ખીલી જોઈ અને કંકુ જોઈ તો આપણ વસ્તુ શું करू પડશે આપ કે હા યાર આજ આપણે આનેથી ઉતારી જોવી કેમ થાય સીમો હા હે તો પડી જશે હા પણ ક્યારે તી આપશે જો આને નો પડે તો ઓલી ચિંતા ફૂલ નિયર 27 ને ડાઉલ પડે એમાં કોઈ ઓલી ચિંતા ન કે આપણે સામે પાછો જેને જેને ઉતરે એ હામે પ્રૂફ છે પાછો મારી પાસે 7 8 જણાના હવે ઈમાં ઈમાં શું કરો છે ઈમાં ચાલો આ બોલો કોહનતમ કઈ બોલો કોર પછી હે આવો લુ કરું પછી નહો તો કરાણીય કયો આલીમ બોલુની હાલો હા બોલો આલીમ બોનાયો ને હા એ તો ઉપર થી આપણે ફેરવ ઉપર ફેર માથે ચિંતા જમણા પગના અંગુઠા ઉપર દી આગળ ના ભાગ માં આ અલગ લાનો હાથ વખત ફેરવાનું પછી ને આને પતરા દેવાનું હમ હલો કે આપણે તરત વાત કરીને જોઈ લેશું કે ભઈ વળ્યું કે નો વળ્યું એમ હાલો નો વળ્યું હોય ને નો વળ્યું હોય ને હા હાલો હા તોજી તોજ બેને ભેગુ થાવ પડે નકર નો થાવ પડે એમ બે આપણ હે બે આપણ જો મેં તમને તેડી વાત નથી કરી મે આપને બનાતા સુધી જો આય વસ્તુ તો કઈ કઈ ઉતતા નથી એ તો મને ખબર નથી તમને હું તેડી કે રડુંતા બસ એવું એવું કેદી હા મારા બાપ તમને ચોક પાડી તો કીધુંતું કે જો મે આને લગભગ 8 થી 9 વર્ષ જીવું છું કે સંસાર નથી કર્યો એમ સમજણ પડી તમને તો આ વખતે જે મોહીની જે છે ને વસ્તુ હા હાલો

આપડે જો ઓલું લીંબુ ને નારિયેળ ને એ છે જો complete થઇ જાય ને ખીલ ને બિલ ગલાલ ને કંકુ થી complete તો તો ઈ ઈ કઈ આપડે કઈ એવું કઈ મોહ નથી આપણને કે આ વસ્તુ તમને આવી રીતે બનાવીને અને ને ભેગું થાવું એમ હમ કારણ કે એમાં એમાં પહેલી તો જો તમને કહો પહેલી તો અમારી નો જાય પેલા કે કેટલા માણસો મંદિરે આવે છે કેટલું માન છે એમ બરોબર

તમને કહું તો એને કઈ એવું કોઈ પાસે કઈ કરાયેલું હોય કે બીજા કોઈ માણસની એવી મોહિની વાળો માણસ ની નજર તમે એની પડી હોય તમને ખ્યાલ ન હોય પણ એની નજર એ પડે પેલા મહારાજી કે છે અને કઈ એમ પછી એની રીતે માય દો એ મોહિની મંત્ર રૂપ આપડી પેઢી નાખી દે એટલે આપણું કઈ અવળુ પત્તું થાય આ કેમ અવળું પત્તું થયું એને તો કોઈ રસ ન હોય પછી હમ વાળા ને

ये? तो ना तो वही बात करो तो तेरे तेरे दिन रिंकरों से ये उत्सुकता करो मैं मार गयी नहीं ये वो कहीं बात नहीं की री क्या आम लोग बात करें ना आज बात करेंगे हम्म अंधेर पड़ी ये क्या नंबर हाँ नंबर मारो आ के ले चलो नहीं हाँ मारो आ के हार ले

મારે મારે આવત મારે ઘર ના પાણી તો એકડે કોઈ કે ન હોય એકડે એ રીત નું આપણે રહેવાનું રે હ અ એ કે કાયમીકની વાત છે એક જ વખત ની વાત છે પણ આ પછી વાત ઉડી જાય હોય ને તો આ બધું અમારું તો ભાંગી જ જાય સર હ મારું છે આવે મેકો તો પણ આ મેકો તો અમે ફરીવાર

અવે નીચે કોમેન્ટમાં જરૂરથી લખો કે ઓડિયોમાં કોની વાત તમને સાચી અને અસરકારક લાગી તમારું મત તમારું માર્ગદર્શન છે આવું જો એક નવું અને જબરદસ્ત ઓડિયો લઈને અમે ફરીથી જલ્દી મડશું ત્યાં સુધી બીકેપી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં મલીશુ ફરી টাટા બાય બાય